બુદ્ધિશાળી છે ને, પણ બુદ્ધિ ક્યાં લગાવાય ખબર છે? ક્યાં લગાવાય? અહીંયા? અહીંયા બુદ્ધિ ના લગાવાય. બુદ્ધિ છે ને પૈસા કમાવામાં લગાવાય. પૈસા કમાવા માટે બુદ્ધિ છે, સાચા ખોટાનો ભેદ જાણવા માટે બુદ્ધિ છે. પણ આપણે બધું છે ને શું કર્યું ખબર? બધું મારીએ મૂકી દીધું અને બુદ્ધિ લગાવી દીધી ભગવાનમાં. આપણને એમ કે ભગવાન બુદ્ધિથી મળશે. આજ સુધીના એકેય દાખલા એવા નથી કે ભગવાન બુદ્ધિથી મળ્યા હોય. અરે વેદો કહે છે ન ઇતિ ન ઇતિ ન ઇતિ, આ નથી, આ નથી, આ નથી. વેદો પણ જો એને જાણી ન શક્યા હોય તો આપણે એને બુદ્ધિથી કેવી રીતે માપવાનો પ્રયત્ન કરી શકીએ? આપણે આને બુદ્ધિથી ન મપાય, આને બુદ્ધિથી પામી જ ન શકાય. એટલા માટે તો આપણે બધું બુદ્ધિથી કરીએ છીએ, એટલા માટે તો આપણને કર્યાનો આનંદ નથી થતો. નહીં તો કર્યાનો આનંદ ન થવો જોઈએ. આપણે એમ કર્યું, આજે મેં દસ માળા કરી તો દસ માળાનો આનંદ તો થવો જોઈએ ને. પણ આપણે માળા કરીએ ને તો બુદ્ધિથી, કેમ હું આજે બે માળા કરીશ ને તો ભગવાન આટલું કરશે આપણું. વાલા કુટુંબીજનો, ભગવાનનું નામ, ભગવાનના ચરિત્રો ક્યારે બુદ્ધિથી આપણે પામી શકીએ તેમ નથી. જે લોકો નિષ્કપટ ભાવથી અને શુદ્ધ ભાવથી જે ભગવાનને ભજે છે તે જ લોકો ભગવાનને પામી શકે છે, કાં તો ભગવાનને જાણી શકે છે. આ તાર્કિક બુદ્ધિનું કામ નથી ભગવાનને જાણવા કે ભગવાનને માણવા. આપણી બુદ્ધિ ત્યાં બહુ પાછી પડે. એને એક જ આધારથી જાણી શકાય કાં તો પામી શકાય, અને તે છે એના ચરણોમાં નિષ્કપટ પ્રેમ. ભગવાનની જોડે નિષ્કપટ તમે પ્રેમ કરશો તો તમે ભગવાનને જાણી શકશો કાં તો ભગવાનને પામી શકશો. પણ જો બુદ્ધિ લગાવી તો બુદ્ધિથી એને પામી શકાય તેમ. આ જગતની અંદર કેટલાય ચરિત્રો શાસ્ત્રોમાં, ઉપનિષદોમાં, વેદોમાં કહ્યા છે કે ત્યાં બુદ્ધિ કામ નથી આવતી. બસ અને નિષ્કપટ ભાવથી તમે ભજો તો જ જીવની સાર્થકતા છે અને જીવનું કલ્યાણ છે.
આપણે બહુ બુદ્ધિ લગાવીએ છીએ બધી જગ્યાએ વાલા કુટુંબીજનો. હું વિનંતી કરું, ક્યારે પણ કોઈ સત્કર્મ થતું હોય અને સત્કર્મની અંદર ક્યારે બુદ્ધિ નહીં લગાવી. તમે ઘરે પૂજા કરતા હોય, તમે ઘરે યજ્ઞ યાગાદિ કરતા હોય, તમે ક્યારે કંઈક સત્કર્મ કરતા હોય, વિનંતી કરું તમને જો એનો કર્યાનો આનંદ લેવો હોય તો ત્યાં બુદ્ધિ ન લગાવશો. જો તમે બુદ્ધિ લગાવશો તો તમે જેટલું કરેલું હશે તે બધું જ નિષ્ફળ. તમે કેવલ જે પણ કંઈક કરો એમાં એટલું જ યાદ રાખીને કરો કે હું આ કરીશ એનાથી ભગવાન પ્રસન્ન થશે. આટલો જો ભાવ અને આટલા જ ભાવથી જો તમે એ કરશો તો તમને કર્યાનો પણ આનંદ થશે અને એ કર્મથી ઈશ્વર પણ પ્રસન્ન થશે. આપણે આટલું મોટું આયોજન કર્યું છે, કોઈને સારું બતાવવા નથી કર્યું. અહીંયા અંદર એટલું જ ભાવના હોય છે કે બસ ભગવાન આપણા ગામ ઉપર રાજી રહે, ભગવાન આપણા જીવોનું કલ્યાણ કરે, બસ અહીંયા એક જ આશય અને એક જ અપેક્ષા હોય છે. પણ આપણે બધી જગ્યાએ શું લગાવીએ છીએ એટલે બધી બાજી બગડી જાય છે. બુદ્ધિ નહીં લગાવો, પ્રેમથી ભગવાનને ભજો. અને એવું નથી કોણ શું કરે છે, કોઈનાથી કઈ લેવા દેવા નથી, આપણે શું કરીએ છીએ એનાથી બહુ મોટું લેવા દેવા છે. તમે બધા અહીંયા બધા રહેતા હશો ને, ક્યાં ક્યાં રહો છો? નજીક નજીકમાં જ રહેતા હશો, હે ને? તમને એવું લાગે કે આટલું મોટું સત્કર્મ થાય છે તો આપણે શું કરીએ તો ભગવાન પ્રસન્ન થાય? આવવાનું, દરરોજ સવારે આવવાનું, ભગવાનની પ્રદક્ષિણા કરવાની. તમને લાગે કે અહીંયા આપણે સાંજે કથા વિરામ કરીને ગયા હોઈએ એટલે ખુરશી સીધી તો હોય નહીં, હે, તો આપણે એને મદદ કરીએ, બુહારી કરીએ. અહીંયા ભગવાન વિરાજ્યા હોય, ભગવાનને રહેવાનું સ્થાન છે. નવ દિવસ સુધી આપણે એને શુદ્ધ રાખીએ. આવી સેવા પણ કરીએ તો પણ ભગવાન પ્રસન્ન જ થાય છે. પછી આપણે એને ફોટા થોડા પાડવાના છે આપણા? ના, આ તો ભગવાન અહીંયા બેઠેલો એને તો બધું ખબર જ છે કોણ શું કરે છે. આ તો અંતર્યામી છે. એટલા માટે તો મંગલાચરણમાં મહાપ્રભુજી કહે છે, શું કહે? તો કહે શુદ્ધ ભાવ પ્રભો સ્થાપ્યો ન ચાતુર્યમ પ્રયોજકમ અંતર્યામી સમસ્તાના ભાવમ જાનામિ જાનતી માનસમ. ભગવાન અંતર્યામી છે, બધાના હૃદયના ભાવોને જાણે છે. કોના હૃદયમાં શું ભાવ છે, કોણ કેવી રીતે કરે છે, શું નથી કરતો. અરે માણસની બે આંખો હોય છે વાલા કુટુંબીજનો, આ ઈશ્વરની તો અનેક આંખો છે. અરે માણસના બે હાથ છે, ઈશ્વરના તો અનેકો હાથ હોય. એટલે આપણા કરતા ઈશ્વરને બધું ખબર પડે છે. આપણે કરીએ બસ, આપણું કર્મ છે કેવલ કાર્ય કરવું, આપણું કામ જ છે. કર્યા કરો, કંઈક ને કંઈક કર્યા કરો, સેવા કર્યા કરો. એની નોંધ ઉપરવાળાના ચોપડા ઉપર જરૂર હોય છે.